શું મિત્રો, તમે જાણો છો કે CET પરીક્ષા એ શું છે અને તેનાથી વિદ્યાર્થીને શું લાભ થશે? તો મિત્રો, CET એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. આ પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓને મેરિટના આધારે વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવે છે. તો મિત્રો, CET પરીક્ષા વિશે જાણીએ તે પહેલાં અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો જાણીએ CET પરીક્ષા વિશે. તો મિત્રો, CET પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીઓને વિશિષ્ટ પ્રકારની સ્કૂલોમાં ધોરણ 6માં પ્રવેશ આપી 12 ધોરણ સુધી શિક્ષણ, રહેવાનું, જમવાનું એકદમ ફ્રીમાં આપવામાં આવે છે. તેમજ શિષ્યવૃત્તિ યોજનાનો પણ લાભ આપવામાં આવે છે. મિત્રો, CET પરીક્ષા પાસ કર્યા બાદ મેરિટના આધારે જ્ઞાન શક્તિ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ અને એકલવ્ય મોડલ સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ આપવામાં આવે છે. તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો પણ લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ રૂપિયા 5,000થી માંડીને રૂપિયા 25,000 સુધીની વાર્ષિક સ્કોલરશીપ આપવામાં આવે છે. આ તમામ સ્કૂલો વિશે અને સ્કોલરશીપ યોજના વિશે આપણે આ પછીના વિડીયોમાં વિસ્તૃત વાત કરીશું. અત્યારે આપણે માત્ર CET પરીક્ષા વિશે જ વાત કરીશું. તો મિત્રો, આ તમામ યોજનાઓ માટેની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CETની પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દર વર્ષે રાજ્યના તમામ જિલ્લામાં લેવામાં આવશે. જે વિદ્યાર્થીએ સરકારી કે ગ્રાન્ટેડ એટલે કે સરકારી પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકા સંચાલિત શાળા, આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની સરકારી કે ગ્રાન્ટેડ શાળા કે ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળામાં ધોરણ 1થી 5નો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેમને આ વિશિષ્ટ સ્કૂલોમાં એડમિશન તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો લાભ આપવામાં આવશે. સ્વનિર્ભર કે ખાનગી શાળાઓમાં ધોરણ 5નો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ 6ના પ્રવેશ માટે આ ટેસ્ટ આપી શકશે અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો લાભ લઈ શકશે. તો મિત્રો, હવે પ્રશ્નપત્રના માળખા વિશે વાત કરીએ કે આ પરીક્ષામાં પ્રશ્નપત્ર કેવું રહેશે. તો આ ટેસ્ટ બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની એટલે કે MCQ બેઝડ ટેસ્ટ રહેશે. આ પરીક્ષાનું પ્રશ્નપત્ર 120 ગુણનું અને સમય 150 મિનિટ રહેશે. આ ટેસ્ટનું માધ્યમ અંગ્રેજી કે ગુજરાતી ભાષા રહેશે. આ ટેસ્ટ ધોરણ 1થી 5ના અભ્યાસક્રમ પર આધારિત રહેશે, જેમાં ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ વિષય તથા તાર્કિક તર્ક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાન આધારિત પ્રશ્નો રહેશે. પરીક્ષા કેન્દ્રની વાત કરીએ તો પરીક્ષા માટે નોંધાયેલ ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા જે તે તાલુકામાં પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ઉમેદવારે બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્ર પર પોતાના ખર્ચે પરીક્ષા આપવા જવાનું રહેશે. આ પરીક્ષાનું પરિણામ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. આ પરીક્ષામાં પાસ થવા જરૂરી ગુણ કરતાં વધુ ગુણ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓની યાદી રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા નિયામક શ્રી શાળાઓની કચેરી ગાંધીનગરની યાદી સુપ્રત કરશે. આ યાદીમાં સમાવિષ્ટ બાળકોના દસ્તાવેજોની ખરાઈ સરકારી શાળાઓના કિસ્સામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને અનુદાનિત શાળાઓના કિસ્સામાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા કે નિયામકશ્રીની સૂચનાઓ અનુસાર કરવાની રહેશે. હવે થોડીક કેટલીક અગત્યની સૂચનાઓ જોઈ લઈએ. તો મિત્રો, આ પ્રવેશ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ જ માન્ય રહેશે. મેરિટ મુજબ જ બાળકોને પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવશે. આ પરીક્ષા સંબંધી વિગતોથી સતત માહિતગાર થવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર જોતા રહેવાનું રહેશે. ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખરાઈ કરવામાં આવતી નથી. આથી વ્યક્તિગત માહિતી તેમજ અન્ય વિગત માટે વિદ્યાર્થી પોતે જ જવાબદાર રહેશે. જો વિદ્યાર્થી માહિતીને છુપાવશે અથવા ખોટી માહિતી આપશે એવું બોર્ડને માલુમ થશે અથવા જાણ થશે તો તેવા વિદ્યાર્થીના પરિણામ રદ કરવાનો નિર્ણય અધ્યક્ષશ્રી દ્વારા લેવામાં આવશે. આ પ્રવેશ પરીક્ષા ફોર્મ શાળામાં, બીઆરસી ભવન અને સીઆરસી ભવનમાં તથા જે તે વિદ્યાર્થીની પોતાની શાળાઓમાંથી તદ્દન ફ્રીમાં ભરવામાં આવશે. સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થી માત્ર રક્ષાશક્તિ સ્કૂલ માટે જ પ્રવેશ ફોર્મ ભરી શકશે અને રક્ષાશક્તિ સ્કૂલમાં સ્વનિર્ભર શાળાઓના વધુમાં વધુ 25% વિદ્યાર્થીઓને જ પ્રવેશ આપવામાં આવશે. વિદ્યાર્થીએ વેબસાઇટ પર ઓનલાઈન ભરેલ ફોર્મની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે. હોલ ટિકિટની જાણકારી આપની શાળા દ્વારા જણાવવામાં આવશે. ઉપરાંત આપના રજિસ્ટર્ડ મોબાઈલ નંબરમાં SMS દ્વારા પણ જાણ કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર સતત ચેક કરતા રહેવું પડશે. CET પરીક્ષાની મેરિટ યાદી ધોરણ 6ના પ્રવેશ માટેની બેઠકોની સંખ્યા અને સ્કોલરશીપ પરીક્ષાના લાભાર્થી વિદ્યાર્થીઓની સંખ્યાને ધ્યાને રાખી સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવશે. CET પરીક્ષાના મેરિટમાં આવેલ વિદ્યાર્થીને પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવા તથા આનુષાંગિક બાબત અંગેની સમગ્ર પ્રક્રિયા શાળાઓની કચેરીના નિયામકશ્રી દ્વારા હાથ ધરવામાં આવશે. તો મિત્રો, આશા રાખું છું કે તમને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET વિશે ખ્યાલ આવી ગયો હશે. આ પરીક્ષા પાસ કર્યા બાદ મેરિટ લિસ્ટમાં નામ આવ્યા બાદ મળતા તમામ લાભો વિશે આપણે હવે પછીના વિડીયોમાં જ વાત કરીશું. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે.